નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, લોકસભા સામાન્ય ચૂંટણી 2024 ખૂબ જ નજીક આવી ગઈ છે. તારીખ 7/5/2024ના રોજ મતદાન છે. તેની જે ફોર્મ ભરવાની સામાન્ય સૂચનાઓ છે, ફોર્મની જે અરજીના નમૂના છે તે આપવામાં આવેલા છે, તેની ચર્ચા આપણે આજના વિડીયોમાં કરવાની છે. તો વિડીયો પૂરો જોજો, જેથી કરીને તમને પૂરી માહિતી મળી જશે. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ. મિત્રો, લોકસભા સામાન્ય ચૂંટણીની જે તાલીમ છે તે યોજાઈ ગઈ છે. તે તાલીમનો વિડીયો મેં ઓલરેડી બનાવેલો છે કે જેમાં મેં મુખ્ય સૂચનાઓ આપવામાં આવેલી હતી, તે તમને અહીંયા આઈ બટન ઉપર મળી જશે. અને જે 10 મિનિટનો એક વિડીયો બનાવેલો છે, જેમાં મેં આખા ચૂંટણીના દિવસ, બંને દિવસ માટે જે ચૂંટણી સ્ટાફ હોય છે તેને કઈ કઈ કામગીરી કરવી પડતી હોય છે તેની શોર્ટકટ્સ આપતો વિડીયો મેં બનાવેલો છે, તે પણ તમને અહીંયા આઈ બટન ઉપર મળી જશે. તે પણ વિડીયો જોઈ લેવા વિનંતી. હવે આજના વિડીયોની વાત કરીએ મિત્રો, આજના ટોપિકની, આજના વિડીયોની વાત કરતા પહેલા મારી ચેનલ ઉપર ઇલેક્શનને લગતા તમામ વિડીયોઝ આપવામાં આવેલા છે. તેમાં તમારે પ્લેલિસ્ટમાં જવાનું છે અને ત્યાં નીચે તમે ઇલેક્શન યુઝફુલમાં જશો એટલે તમને તમામ વિડીયોઝ જોવા મળશે. તો તે વિડીયોઝ પણ જોઈ લેવા વિનંતી. હવે આજના વિડીયોની વાત કરીએ તો તમે લોકસભા સામાન્ય ચૂંટણી 2024 દરમિયાન મતદાન મથકે ઉપયોગમાં લેવાના થતા તમામ ભરેલ ફોર્મ, પરિશિષ્ટ અને નમૂના તમે અહીંયા જોઈ શકો છો. આ પીડીએફ તૈયાર કરવામાં આવી છે મદદનીશ ચૂંટણી અધિકારી શ્રી 12 જામનગર લોકસભા મત વિસ્તાર અને પ્રાંત અધિકારી શ્રી લાલપુર દ્વારા અને લેખન સંકલન છે જયેશ કુમાર બી ખાંટ. મિત્રો, ગઈકાલે જે ચૂંટણીની મિટિંગ હતી તે મેં વિડીયો બનાવેલો છે. જે ત્રીજી મિટિંગ રાખવામાં આવી હતી માણાવદર વિધાનસભા મત વિસ્તારની, ત્યાંના એસડીએમ શ્રી દ્વારા આપવામાં આવેલી આ પીડીએફ છે. તો તે જે અહીંયા પૂરો વાંચન વાંચી શકો છો. હવે પરિશિષ્ટ 8 છે તે તમે અહીંયા જોઈ શકો છો. પરિશિષ્ટ 8માં તમારે કઈ રીતે માહિતી ભરવાની છે, જે મતદાન મથકના પ્રમુખ અધિકારીએ ચૂંટણી અધિકારીશ્રીને મતદાનના અગાઉના દિવસે મતદાન મથકે પહોંચ્યા બાદ મોકલવાની હકીકતોના અહેવાલનો નમૂનો છે, એ કઈ રીતે ભરવો તે તમે અહીંયા જોઈ શકો છો. આ વિડીયોને પોઝ કરી તમે વાંચી શકો છો. ફક્ત નમૂના માટે છે આ માહિતી, તે ખાસ નોંધ લેશો. તો આ રીતે તમારે માહિતી ભરવાની છે. હવે આવે છે નમૂના નંબર 10, મતદાન એજન્ટની નિમણૂક કઈ રીતે કરવી, તેનું ફોર્મ કઈ રીતે ભરવું તે તમે અહીંયા જોઈ શકો છો. ત્યારબાદ મતદાન મથકે મતદારો દ્વારા થયેલ મતદાન અંગેનો અહેવાલ કઈ રીતે ભરવો તે તમે અહીંયા જોઈ શકો છો. પુરુષ, સ્ત્રી, અન્ય અને કુલ જે આંકડા આપવાના થતા હોય છે તે તમે જોઈ શકો છો. મતદાન મથકના પ્રમુખ અધિકારીએ મતદાર વિભાગના નિરીક્ષક કે ચૂંટણી અધિકારીને આપવાના વધારાના અહેવાલનો નમૂનો, જે 16 મુદ્દાનો અહેવાલ છે તે આ રીતે ભરવાનો થશે, તે માહિતી તમે જોઈ શકો છો. ત્યારબાદ વૈધાનિક પુસ્તિકા, જે સફેદ પુસ્તિકા આપવામાં આવશે તે તમે વિગત જોઈ શકો છો. તેમાં સુપરત કરેલ મતોની યાદી, એનું ફોર્મ છે તે આ રીતે ભરવાનું થશે.
ત્યારબાદ ફોર્મ 17 ગ ભાગ 1 નોંધાયેલ મતનો હિસાબ, તે તમે આ રીતે ભરશો. ત્યારબાદ ફોર્મ 17 ગ ભાગ 2 મત ગણતરીનું પરિણામ છે તે ખાલી રાખવાનું છે. ત્યારબાદ નમૂનો 14 તકરારી મતોની યાદી, એ ફોર્મ આ રીતે ભરવાનું છે. ત્યારબાદ નમૂનો 14 એ નિરક્ષર, અંધ અને અશક્ત મતદારોની યાદી માટેનું ફોર્મ છે, તે આ રીતે ભરશો. ત્યારબાદ બિનવૈધાનિક પુસ્તિકા ભાગ અ પીળી પુસ્તિકા છે, તેની વિગત અહીંયા આપવામાં આવી છે, તે તમે જોઈ શકો છો. મતદાન મથકના પ્રમુખ અધિકારી, પ્રિસાઇડિંગ અધિકારીએ કરવાનો એકરાર, તે ભાગ 1 છે, તે ફોર્મ આ રીતે ભરવું. મતદાન એજન્ટોની સહીઓ લેવાની છે. ત્યારબાદ ભાગ 2 છે, મતદાન મથકના પ્રમુખ અધિકારી, પ્રિસાઇડિંગ ઓફિસરે અનુગામી મતદાન મશીન જો કોઈ હોય તો ના ઉપયોગ સમયે કરવાનું એકરાર છે, તે અહીંયા ભરવાનું થશે. ત્યારબાદ મતદાનના અંતે કરવાનું એકરાર છે, તે તમે જોઈ શકો છો. વોટિંગ મશીન સીલ કર્યા બાદ કરવાનું એકરાર. ત્યારબાદ પરિશિષ્ટ 7 મતદાન મથકના પ્રમુખ અધિકારી, પ્રિસાઇડિંગ ઓફિસરની ડાયરી જે ખાસ મહત્વની છે, તે આ રીતે ભરવાની થશે. તો આ તમામ માહિતી ખાસ નોંધ લેશો કે કઈ રીતે ભરવાની છે. તમામ નંબર્સ છે, માહિતી છે, તે ભરવી પડશે આપણે. હવે આવે છે વિઝિટ શીટ. તો વિઝિટ શીટમાં તમે જોઈ શકો છો કે કઈ રીતે માહિતી ભરવાની છે. મતદાન તારીખથી લઈ અને વિઝિટ શીટ છે એ આ રીતે ભરવાની થશે. મતદારોની સંખ્યા. ત્યારબાદ મતદાન મથકના પ્રમુખ અધિકારીનો અહેવાલ, એમાં ભાગ 1 છે મોકપોલ પ્રમાણપત્ર. મોકપોલ પ્રમાણપત્ર છે એ આ રીતે ભરવાનું થશે. ત્યારબાદ ભાગ 2 નિયંત્રણ એકમની બેટરી બદલવા બાબત. સીયુની બેટરી જો બદલવી પડે તો તમારે આ ફોર્મ આ રીતે ભરવાનું થશે. ત્યારબાદ ભાગ 3 છે મતદાન પૂર્ણ થયા બાદ ક્લોઝ બટન દબાવવા બાબત. ત્યારબાદ ભાગ 4 છે કે જ્યારે મોકપોલ દરમિયાન ઈવીએમ કે વીવીપેટ બદલવું પડે તો તે કિસ્સામાં ભરવાનું થતું ફોર્મ છે તે આ રીતનું હશે.
અને મતદાન દરમિયાન કે મતદાનની સમાપ્તિ બાદ જો બનાવ કે પરિસ્થિતિના આધારે ભરવાનું ફોર્મ છે કે ઈવીએમ કે વીવીપેટ બગડે તો આ રીતે ફોર્મ ભરવાનું થશે. હવે ફોર્મ M21 મતદાન બાદ ચૂંટણી રેકોર્ડ તથા સામગ્રી પરત મળ્યા અંગેની પહોંચ છે તે અહીંયા તમે જોઈ શકો છો. હવે બિનવૈધાનિક પુસ્તિકા ભાગ બ જે પીળી પુસ્તિકા હોય છે તેની માહિતી, તેની વિગત અહીંયા આપવામાં આવેલી છે. ત્યારબાદ મતદાન એજન્ટ, રિલીવિંગ એજન્ટ અવર જવર પત્રકનું ફોર્મ આ રીતે ભરશો. ત્યારબાદ મતદાન એજન્ટનો પ્રવેશ પાસ છે આ રીતે બનાવવાનો થશે. અંધ અથવા અશક્ત મતદારના સાથીએ કરવાનું થતું એકરારનામું આ રીતે ભરશો. ત્યારબાદ વાંધા ફી માટે પહોંચ છે તે આ રીતે આપવાની થશે. હવે નિયમ 49 MA હેઠળ એકરારનામું છે એ તમે આ રીતે ભરવાનું થશે કે તેનો જે નિયમ છે તે જણાવી દઉં કે જો કોઈ મતદારને એવું લાગે કે મેં જે મતદાન કર્યું છે તે ઉમેદવારને મત નથી પડ્યો, પરંતુ જે વીવીપેટમાં જે પરચી દેખાય છે તેમાં બીજા ઉમેદવારનું નામ કે સિમ્બોલ જોવા મળ્યો છે, તો તે આમાં વાંધો ઉઠાવી શકે છે. પરંતુ તેને પ્રિસાઇડિંગ ઓફિસરશ્રીએ એ માહિતગાર કરવાના છે કે જો લોક પ્રતિનિધિત્વ નિયમ અધિનિયમ 1951ની કલમ 26 હેઠળ નિમાયેલા મુખ્ય ચૂંટણી અધિકારી સામે ઉપર ફકરા 1માં મારું નિવેદન જો ખોટું ઠરે તો મને 6 મહિના સુધી લંબાવી શકાય તેવી જેલની સજા અથવા 1000 રૂપિયાનો દંડ અથવા બંને માટે હું જવાબદાર ઠરીશ, તેવું તેમની પાસે સહી લેવાની છે અથવા અંગૂઠાનું નિશાન લેવાનું છે. એટલે જો તે ખોટા ઠરે તો તેમને સજા થઈ શકે છે. એટલે આ ખાસ ધ્યાન રાખવું તમામ મતદારોએ. હવે જોઈએ પરિશિષ્ટ 14 છે કે ગેરહાજર, સ્થળાંતરિત, મૃત મતદારોની યાદી, જેમાં એએસડી લિસ્ટ કહેવામાં આવે છે. તેને લઈને ઓલરેડી હું વિડીયો બનાવી દીધો છે, પરંતુ અપલોડ કરવાનું બાકી છે. કાલ અથવા પરમ દિવસે તે વિડીયો અપલોડ કરી દઈશ, તેની પૂરી માહિતી આપતો વિડીયો. મતદાન મથક વિસ્તારના પોલીસ અધિકારીને આપવાનો ફરિયાદ પત્ર છે તેનો નમૂનો આ રીતનો છે, તે તમે જોઈ શકો છો. ત્યારબાદ મતદાર દ્વારા વય અંગે એકરારનામું છે તે ભરવાનું થશે, તો તે તમે જોઈ શકો છો. ત્યારબાદ જેઓની પાસેથી ઉંમર અંગેનું એકરારનામું મેળવવામાં આવ્યું છે તેવા મતદારોની યાદી, ઉંમર અંગેનું એકરારનામું કરવાની ના પાડી હોય તેવા મતદારોની યાદી. તો મિત્રો, આ તમામ ફોર્મ્સ આપણે ચર્ચા કરી તમામ. તો તેને લઈને આજનો વિડીયો હતો. તો વિડીયો કેવો લાગ્યો જરૂર કહેજો. વિડીયો ગમે તો લાઇક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન દબાઈ દેજો, જેથી કરી તમને નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.